અમીરગઢ તાલુકાના વેપારી મથક ગણાતા એવા ઇકબાલગઢ ગામે લોકોને પૂરતું પાણી પૂરું પાડવામાં આવે તે માટે નવીન પાઇપલાઇનનું કામ ચાલી રહ્યું છે, ત્યારે પાણીની પાઇપલાઇનમાં મસ મોટો ભ્રષ્ટાચાર જોવા મળી રહ્યો છે. ત્યારે જમીનમાં ખોદકામ કરી પાણીની પાઇપલાઇન નાખવામાં આવી રહી છે, તે પણ જમીનમાં અંદર નાખી દેવામાં આવી રહી છે. તેમજ પાણીની પાઇપલાઇન જમીનમાં નાખવામાં આવી રહી છે તે પણ હલકી ગુણવત્તાવાળી પાઇપલાઇન નાખી મસમોટો ભ્રષ્ટાચાર જોવા મળી રહ્યો છે. ત્યારે લોકોએ દ્વારા તંત્ર ઉપર અનેક સવાલો ઉઠાવ્યા હતા. ત્યારે સરકાર દ્વારા જે લોકોને સુવિધાઓ પૂરી પાડવામાં આવે છે, પણ તંત્ર દ્વારા મસમોટો ભ્રષ્ટાચાર કરી લોકો સાથે કામમાં ચેડા કરતા દેખાઈ રહ્યા છે. ત્યારે આવા મસમોટા ભ્રષ્ટાચાર કરતા કોન્ટ્રાક્ટરો સામે તંત્ર લાલ આંખ કરે તેવું લોકોના મુખે ચર્ચાઈ રહ્યું છે. હવે જોવાનું રહ્યું કે તંત્ર દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવશે કે નહીં, કે પછી જેમ ચાલે છે તેમ ચાલતું રહેશે, એ તો હવે આવનારો સમય જ બતાવશે. ભરત પટેલ સાથે live twenty four news, Banaskantha.